નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાળાના સિઝનની શરૂઆત થઈ ચૂકી છે, એવામાં Vadodara ના કેટલાક વિસ્તાર છે પીવાનું પાણી નથી મળી રહ્યું. જી આ દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું Vadodara મહાનગર સેવા સદન દ્વારા જે લાઈનો પીવાની નાખવામાં આવે છે એમાં પણ અત્યારે લીકેજ થઈ ગઈ છે. નિઝામપુરાના નાકા પાસેથી જે ફતેગંજ બ્રિજ આવેલું છે, આ નાકા પર આપ જોઈ રહ્યા છો સેંકડો ગેલન પાણી જે છે હાલ રોડ પર જઈ રહ્યો છે. એક બાજુ આપ જોઈ રહ્યા છો, મારો વિડીયો જર્નલિસ્ટ હું બતાવીશ કે આ પીવાની પાણીની લાઈનમાં લીકેજ થયો છે અને જેના કારણે આ તમામ જે પીવાનું પાણી છે હાલ ગટરમાં જઈ રહ્યો છે. લોકોને પીવાનું પાણી મળતું નથી. Vadodara ના કેટલાક એવા વિસ્તાર છે આજે પણ ફાયર બ્રિગેડની ટેન્કર દ્વારા પીવાનું પાણી મોકલવામાં આવે છે. અત્યારે આપ જોઈ રહ્યા છો Vadodara મહાનગર સેવા સદન દ્વારા કામગીરી તો કરવામાં આવી રહી છે, પણ આ જે પીવાના પાણીમાં લીકેજ થયો છે જેના કારણે સેંકડો ગેલન પાણી હાલ ગટર ગંગામાં જઈ રહ્યો છે. આજે પાણીની કિંમત દર્શક મિત્રો આપણે બધા જ જાણીએ છીએ. આપ જોઈ રહ્યા છો કે જે આસપાસ અહીંયા લોકો રહે છે એ નાહવા બી પડ્યા છે અને આવામાં જે સેંકડો ગેલન પાણી જે છે એ હાલ અત્યારે આ પાણીનું વેસ્ટેજ જઈ રહ્યો છે. લોકોને પીવાનું પાણી મળતું નથી. Vadodara ના કેટલાક વિસ્તાર એવા છે જ્યાં હજુ પણ ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે, લો પ્રેશરમાં આવે છે, પીવાનું પાણી ગંદુ આવે છે, પણ આ એકદમ ચોખ્ખું પાણી છે. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ છે. કમલેશભાઈ, આ પાણી આપ જોઈ રહ્યા છો, લોકોને પીવાનું પાણી મળતું નહીં, આ એકદમ જોજો ચોખ્ખું પાણી છે.
હા, ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ છે નિઝામપુરા વિસ્તાર, જે ફતેગંજ બ્રિજ નીચે આજે સતત ત્રણ દિવસથી પીવાનું શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આજે આવનારા દિવસોમાં, એટલે કે હાલમાં જ અત્યારે ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે અને જે નાના નાના ભૂલકાઓ જે આ પીવાનું શુદ્ધ પાણી જે લીકેજ છે ત્યાં ગાડી ઊંડો ખાડો કર્યો છે. ટૂંક સમય પહેલા લેકઝોનની જે ઘટના ઘટી, બાળ બાળકો મૃત્યુ થયા. અહીંયા ગાડી કોઈ સુપરવાઇઝર નથી, ત્રણ ત્રણ દિવસથી જે કહેવાય છે કે ખોદીને મૂકી રાખ્યું છે. એટલે કહેવાનો મતલબ Vadodara શહેર સ્માર્ટ સિટીના નામ પર મસ્ત મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાથે જે કહેવાય છે કે ઇલેક્શનની વાત આવતી હોય ત્યારે મોટા મોટા નેતાઓ હાથ જોડીને પગે લાગીને ગલી ગલી ફરતા હોય છે, પરંતુ આ અહીંથી કેટલાક નેતાઓ જતા હશે, કેમ એ લોકોને નથી દેખાતું? Vadodara કોર્પોરેશનના જે બેદરકારી દાખવનાર અધિકારીઓને, કર્મચારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
આપને એવું નહીં લાગતું કેમ કે ઘણા વિસ્તારોમાં હજુ બી ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે, પીવાનું પાણી ગંદુ આવી રહ્યો છે, છતાં પણ કોઈ નેતા કે અધિકારીનું પેટનું પાણી હલતું નથી?
ચોક્કસથી હમણાં જે રોજા ચાલી રહ્યા છે, ઘણા મુસ્લિમ બિરાદરો પણ અત્યારે હાલમાં જે કહેવાય છે કે બે દિવસ પહેલે પણ જે માટલા ફોડ કાર્યક્રમ કરવો પડ્યો તો એમને જે કોર્પોરેશનની કચેરીએ. એટલે કહેવાનો મતલબ કે અનેક વિસ્તારો Vadodara શહેરની અંદર એવા છે કે જે જગ્યા ઉપર પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું અને જે જગ્યા પર પાણી મળે છે તે જગ્યા પર પૂરતું પાણી નથી મળી રહ્યું. એટલે આવી બધી અનેક સમસ્યા છે. એક બાજુ જે કહેવાય છે કે કોર્પોરેશન જે કહેવાય છે કે પાણી રોડ રસ્તા માટે જ્યારે નિમાયેલું હોય, પરંતુ જે પાણીનો વેડફાટ થતો આ અમને શોભા નથી આપતું. અને જે કહેવાય છે કે જે લોકોને પાણી નથી મળતું એને તમે જઈને પૂછી જો કે પરિસ્થિતિ શું છે. એટલે જે સ્થાનિક કોર્પોરેટર હોય, સ્થાનિક ધારાસભ્ય હોય, સાથે સ્થાનિક અધિકારીઓ હોય, આ તમામની એક જવાબદારી હોય છે. પરંતુ જે આ પીવાનું શુદ્ધ પાણી લોકોને નથી મળી રહ્યું ને આજે જે ગરમીની મોસમની અંદર જ્યારે પાણી વેડફાટ થતો હોય, આ Vadodara શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને Vadodara શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓએ તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કારણ કે જે તે કોન્ટ્રાક્ટરે ખાડો ખોદ્યો છે ત્યારબાદ આજે ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દિવસથી પાણી સતત હજારો ગેલન પાણી અંદર જે કહેવાય છે કે ગટરમાં જઈ રહ્યું છે. અહીંયા ગાડી હાલમાં અમે લોકોએ જાતે જ્યારે આપણે આ સ્પાર્ક ટુડેના માધ્યમથી જ્યારે આપણે અહીંયા ગાડી આવ્યા ત્યારે નાના નાના ભૂલકાઓ જ્યાં ખાડો ખોદ્યો છે ત્યાં ગાડી નહાતા હતા. આવતીકાલે ધૂળેટી છે, છોકરાઓ ધૂળેટી રમે છે, પરંતુ આ બાળકો જ્યારે ધૂળેટી રમતા હોય ને જો કદાચ કોઈ બાળક અહીંયા ગાડી પડવાથી જો એનું મૃત્યુ થાય તો એનો જવાબદાર કોણ? અહીંયા ગાડી કોઈ સુપરવાઇઝર પણ નથી, કોઈ અધિકારી નથી, કોઈ કર્મચારી નથી. આ ગંભીર બેદરકારી કહેવાય, કારણ કે ટૂંક સમય પહેલા જ Vadodara શહેરની અંદર જ્યારે લેકઝોન જે હળની બોટકાંડ થયું ત્યારે બાળ બાળકો, નાના નાના માસૂમ બાળકો મૃત્યુ થયા. હાલમાં પણ એ લોકોને ન્યાય નથી મળ્યો અને બીજી બાજુ આ મોતનો જે કૂવો ખોદી રાખ્યો છે આ Vadodara શહેર માટે શરમજનક છે. એટલે ખાસ કરીને Vadodara શહેરના જે પણ જવાબદાર અધિકારી હોય તે તાત્કાલિક ધોરણે અહીંયા ગાડી આવી અને આ જે પાણીનું લીકેજ છે તેને સોલ્યુશન કરે અને ત્યાં તાત્કાલિક ધોરણે કામગીરી પૂર્ણ કરે તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, આ કેટલો ઊંડો ખાડો હશે? કેમ કે અત્યારથી અહીંયાથી જો આ એક પથ્થર તમે નાખીને જો, અહીંયાથી એક પથ્થર તમે નાખીને જો, કેમ કે જે રીતે આ લાઈન ખોદવામાં આવી છે.
આ લગભગ આ લગભગ આઠ થી દસ ફૂટ ઊંડો ખાડો છે અને આ બાળક જે નાનું બાળક છે, આ નાનું બાળક અહીંયા ગાડી પાણીમાં સ્નાન કરી રહ્યું હતું. જો કદાચ આ બાળકનું મૃત્યુ થાય તો Vadodara કોર્પોરેશનના અધિકારીઓ, Vadodara શહેરના કર્મચારીઓ જવાબદારી લેવા તૈયાર છે. અને જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારબાદ જે કહેવાય છે કે એસઆઈટીની રચના કરવામાં આવે છે, ફલાણી રચના કરવામાં આવે છે, ઢીકણી રચના કરવામાં આવે છે, પરંતુ આજ દિન સુધીમાં બાર બાળકોને અને બે શિક્ષિકાઓને Vadodara શહેરના જે કહેવાય છે કે કોર્પોરેશન હોય કે Vadodara શહેરના જે સ્કૂલના સંચાલકો હોય અથવા તો Vadodara શહેરના જે અધિકારીઓ, નેતાઓ હોય, આ લોકોએ ન્યાય નથી અપાવી શક્યા. અને આજે જે કહેવાય છે કે આ બાર થી તેર ફૂટ ઊંડો ખાડો છે અને આ નાનું બાળક, જે નાનું ભૂલકું, જે Vadodara શહેરનું જે કહેવાય છે કે ફતેગંજ બ્રિજ નીચે ધૂળેટી રમી રહ્યું છે, આ ધૂળેટી એને કેટલી ખતરનાક રૂપ સાબિત થઈ શકે. પરંતુ ખાસ કરીને આ લોકોએ ધ્યાન આપવાની જરૂર છે અને અહીંયા ગાડી સુપરવાઇઝરને મૂકવાની જરૂર છે.
સવાલ એ છે, મારા વિડીયો જર્નલિસ્ટ હું રાહુલ કપ્તાનને કહીશ કે આ પાણી જે જઈ રહ્યો છે આ શુદ્ધ પાણી છે દર્શક મિત્રો, એકદમ ચોખ્ખું પાણી છે અને આ પાણી હાલ અહીંથી નીકળીને સીધો ગટર ગંગામાં જઈ રહ્યો છે. જો આ કમલેશભાઈ પીવી રહ્યા છે આ પાણી, એટલો ચોખ્ખી પાણી પાણી છે પીવાનો અને લોકોને પીવાનું પાણી ચોખ્ખું મળતું નથી. અને આ જ પાણી સામાજિક કાર્યકર કમલેશ પરમાર, જો આપ જોઈ રહ્યા છો કે એ પાણી પી રહ્યા છે. સવાલ એ છે, હું હવે રાહુલને કહીશ કે આગળ પણ બતાવે જ્યાંથી આ પાણી લીકેજ થયો છે. છેલ્લા ત્રણ દિવસથી જો સંભાળીને આવજે ભાઈ. આ પાણી અહીંયાથી લીકેજ થઈ રહ્યો છે અને આ જે પાણી છે એ સીધો આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે કે આ સીધો પાણી ગટર ગંગામાં જઈ રહ્યો છે. દર્શક મિત્રો, કોઈ ગરીબના પરિવારને આ પાણી મળે તો કેટલું સારું. કેમ કે સવાલ સવાલ Vadodara મહાનગર સેવા સદનને તમામ પ્રકારના વેરા આપવામાં આવે છે, તમામ પ્રકારની જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા નથી આપવામાં આવતી, જેના કારણે આ ચોખ્ખું પાણી જે છે પીવાનું એ હાલ અત્યારે ગટરમાં જઈ રહ્યો છે. અમે આશા રાખીએ કે Vadodara મહાનગર સેવા સદનના અધિકારી આ સમાચાર જોઈ રહ્યા હશે અને ત્યારબાદ જે લોકોના ઘરમાં પાણી નથી પહોંચતું, જે લોકોના ઘરમાં ચોખ્ખું પાણી નથી આવતું, એ પાણી આ ચોખ્ખું પાણી છે દર્શક મિત્રો, કમલેશભાઈએ બી કીધું, અને જે ખાડો ખોદી ખોદવામાં આવ્યો છે એ ખાડો પણ જલ્દીથી જલ્દી બંધ કરવામાં આવે, કઈ ઘટના ના બને એની પહેલા આ ખાડો બંધ કરી દેવામાં આવે એ સારું થશે. Vadodara મહાનગર સેવા સદનના અધિકારીઓ સુધી અમારી વાત પહોંચે અને આજે ચોખ્ખું પાણી, સેંકડો ગેલન પાણી અત્યારે બરબાદ થઈ રહ્યો છે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ગરમીમાં ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં પીવાનું પાણી નથી મળતું. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Todaynews માટે.